બે હજાર છવ્વીસ સુધીમાં તમામ સાઇટના કચરાનો નિકાલ કરી જમીન ખુલ્લી કરવાનો લક્ષ્યાંક છે. બે વર્ષમાં બાકી રહેલા બાસઠ ટકા કચરાને અને પાંસઠ ટકા જમીનને ખુલ્લી કરવાનો પડકાર. બે હજાર એકવીસમાં પાંચ વર્ષના લક્ષ્યાંક સાથે શરૂ કરાયેલા સ્વચ્છ ભારત મિશન એસબીએમ અર્બન બે શૂન્યના ત્રણ વર્ષ પછી મોટા શહેરોમાં લેન્ડફિલ સાઇટ્સના લેન્ડફિલ સાઇટ્સ અડધા ભાગમાં પણ કચરાનો વેસ્ટ નિકાલ થયો નથી. જેમાં અત્યાર સુધીમાં કુલ ડમ્પ કરેલા કચરાના માત્ર આડત્રીસ ટકાનો જ નિકાલ કરાયો છે. બે હજાર એકવીસમાં લોન્ચ થયેલી એસબીએમ અર્બન બે શૂન્યમાં બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાં આશરે બે હજાર ચારસો વર્ષો જૂની લેન્ડફિલ સાઇટ્સને ક્લિયર કરવાનો લક્ષ્યાંક છે. Ministry of Housing and Urban Affairs હેઠળના એસબીએમ ડેશબોર્ડે સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ દર્શાવ્યું હતું કે દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં ઓગણસિત્તેર લેન્ડફિલ સાઇટ્સમાંથી પાંત્રીસ સાઇટ્સમાં જમીન સાફ કરવાની બાકી છે. આ ઓગણસિત્તેર સ્થળોએ એક હજાર બસો અઠ્ઠાવન લાખ મેટ્રિક ટન કચરો ધરાવતી કુલ ત્રણ હજાર ત્રણસો ચોપન એકર જમીનમાંથી ચારસો પિચોતેર લાખ મેટ્રિક ટન કચરો ધરાવતી એક હજાર એકસો એકોતેર એકર જમીનને અત્યાર સુધીમાં ક્લિયર કરવામાં આવી છે. હવે બે વર્ષથી પણ ઓછો સમય બાકી રહ્યો છે, ત્યારે શહેરોને બાકીની પાંસઠ ટકા જમીનને ખુલ્લી કરવાનો અને લેન્ડફિલ સાઇટ પર બાકી રહેલા બાસઠ ટકા કચરાને દૂર કરવાનો પડકાર છે. મોટા શહેરોની આ ઓગણસિત્તેર સાઇટ્સ દેશમાં લેન્ડફિલ સાઇટમાં નાખવામાં આવતા કુલ કચરામાં સત્તાવન ટકા હિસ્સો ધરાવે છે. શહેરોમાં ચૌદ હજાર આઠસો બાવીસ એકર જમીનમાં ફેલાયેલી કુલ બે હજાર ચારસો એકવીસ લેન્ડફિલ સાઇટ્સ છે, જેમાં બે હજાર બસો અગિયાર લાખ મેટ્રિક ટન કચરો છે. તેમાંથી એકતાલીસ ટકા કચરાનું રિમુકેશન કરવામાં આવ્યું છે અને ત્રીસ ટકા જમીન ખાલી કરાઈ છે. અત્યાર સુધીમાં કુલ લેન્ડફિલ સાઇટમાંથી લગભગ વીસ ટકા કચરો દૂર કરાયો છે. બે હજાર છવ્વીસમાં તમામ લેન્ડફિલ સાઇટ સાફ કરવાનું લક્ષ્યાંકની નજીક છે, ત્યારે મોટા શહેરોમાં પચાસ ટકા કામગીરી જ થઈ છે. રિપોર્ટર અલ્ફૈઝલ શેખ, ગુજરાત ની આજ, અમદાવાદ.